ગોડાદરા પોલીસ સ્ટેશનના પ્રોહીબીશનનાં ગણનાપાત્ર ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ. મે.પો. કમી સાહેબ શ્રી તથા અધિ. પો. કમી સેકટર-૦૧ સા. શ્રી તથા ના. પો. કમી. સા. શ્રી ઝોન-૨ તેમજ મ. પો. કમી. સા. શ્રી ડી ડિવી. સુરત શહેર નાઓની તેમજ પો.ઇન્સ. એસ.બી. પઢેરિયા સાહેબનાઓની સૂચનાથી તથા સેકન્ડ પો.ઇન્સ. વી.એ. જોગરાણા સાહેબનાઓના ટેકનિકલ માર્ગદર્શનથી નાસતા ફરતા આરોપી શોધી કાઢવા સારૂ પો.સ.ઇ. એચ.એલ. જેબલિયા તથા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પો.સ્ટે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા દરમ્યાન HC. Rajubhai Halubhai, HC. Kanjibhai Hamirbhai, HC. Dharmendra Narayanbhai તેઓના સંયુક્ત ખાનગી અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ કે ગોડાદરા પો.સ્ટેમાં રૂ. 59,680 ના ગણનાપાત્ર પ્રોહી મુદ્દામાલના ગુનામાં નાસતા ફરતા આરોપી રાજેન્દ્રકુમાર ઉર્ફે દિગંબર નાઓને બાતમી આધારે આરોપીને પકડી પાડેલ છે. તંત્રી ફેજલ શેખના સાથે જોતા રહો SD news channel.